ચમ બધા ટકો કરાયો છે? મારે ખોનોબા ઓફ થઈ ગયા છે એટલે મેં ટકો કરાયો છે. હોવે. અને મારે ખોનોબા મને ખૂબ યાદ આવે છે. ખોનોબા આખા ગામમાં ભજન ગાતા અને જોક્સ મારીને આખા ગામને હસાવતા અને એવા ભજન લખતા, અને એ આજ આપણી વચ્ચે નથી રહ્યા એટલે મને ખૂબ યાદ આવે છે. અને મારે ખોનોબા ખળે જાતા હોય તો કોઈ ઢોરું ભૂસું ભાળી જતા હોય, પોતાને એમ લાગે કે આ બાપડી ગાય ભૂસી લાગે, તો પોતાના ખળામાં જઈ અને પૂળો લાવી અને એ ગાયને નાખતા. અને કૂતરાને તો પોતે એટલા હાસ્ય છે કે કૂતરા માટે તો ગુંદામાં રોટલો રાખી અને ગમે ત્યારે કૂતરું ભાળતા ને તો કૂતરાને રોટલો નાખતા. અને એવા ભોળા સ્વભાવના હતા મારે ખોનોબા. કોઈ દી કોઈને ખરાબ બોલ્યા નથી અને કોઈ દી કોઈનું ખોટું કર્યું નથી. એવા તો અમારે ખોનોબા ભોળા હતા. તો એવા દેવી આત્માને પરમ શાંતિ મળે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું.